વલસાડ ખાતે વિશ્વનું સૌથી મોટું પારાનું મહાશિવલિંગનું કરાયું નિર્માણ, જુઓ વિડિયો. વલસાડના રોલા ગામે દાદા ગુરુ ફાઉન્ડેશન દ્વારા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વિશ્વનું સૌથી મોટું પારાનું મહાશિવલિંગનું નિર્માણ આજ રોજ કરવામાં આવ્યું હતું. આ સાથે રાષ્ટ્રની સુરક્ષા, શાંતિ અને સમૃદ્ધિ માટે દાદા ગુરુ ફાઉન્ડેશનના પૂજ્ય દાદાશ્રી દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વે બે હજાર પાંચસો એક કુંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગ માટે તૈયાર કરાયેલા પારાનું મહાલિંગ વિશ્વનું સૌથી મોટું પારાનું લિંગ છે. અને આ મહાલિંગને બનાવવા માટે પિસ્તાલીસો કિલો શુદ્ધ પારાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને આજે ભાવિક ભક્તો માટે વલસાડના રોલા ગામે નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મહાલિંગને સંપૂર્ણ સંસ્કાર સાથે હજારો રસનો અભિષેક સાથે બનાવવામાં આવ્યો છે. અને આ શિવલિંગના દર્શન કરવાથી મનુષ્યના કોટી કોટી પાપોનો નાશ થાય છે તેવું શાસ્ત્રોમાં કહેવાયું છે. આ પાવન પ્રસંગે દાદા ગુરુ ફાઉન્ડેશન દ્વારા પુલવામા શહીદ થયેલા સૈનિકોના પરિવારોની મંગલ કામના સાથે અગિયાર લાખ અગિયાર હજારની સહયોગી રાશિ અર્પણ કરવામાં આવી હતી.
बार रखिए। पूर्णा पूर्ण जले समुद्र सहिता कुर्वन्तु नो मंगलम पुष्करादानी। नमस्कारम नमस्कारम। मैं पिछले पांच दिन से तस्मा अंगारकम वोषम छाय जीवंतम आपोजनम यथासनम ओम पयामी। चावल छोड़िए शिवलिंग पर। हरिओम। आप सभी के प्यार की वजह से रखा है। मेरे आप सबसे नम्र विनती है, खूब भाव से आज पूजा कीजिए। आज आपसे हम कुछ नहीं मांगेंगे, सिर्फ आपके भाव मांगेंगे। और वो भी पता है आपको कि मेरे पास इस फाउंडेशन के अंदर दो दरवाजे नहीं, एक, एक दरवाजे से भाव मांगा और दूसरे पर दरवाजे से माल मांगा। कभी जबरदस्ती नहीं की होती। अगर जबरदस्ती की होती तो आप धूप में दूर दूर से आठ आठ घंटे पूजा में नहीं आते। ये मुझे मेरा विश्वास है। मेरी आप सबसे नम्र विनती है कि भाव से आज भगवान शिव के ऊपर, क्यों दुनिया का सबसे बड़ा महालिंग बनकर आज तैयार है, आपने दर्शन किया है, आप सिर्फ भाव से भगवान शिव की तरफ नजर कीजिए।
આ માટીમાંથી જે શિવલિંગ બનાવવામાં આવે એના કરતાં કરોડ ગણું ફળ સોનાના શિવલિંગથી મળે. સોનાનું શિવલિંગ બનાવે એનાથી કરોડ ગણું ફળ સ્ફટિકના શિવલિંગથી મળે. એનાથી કરોડ ગણું ફળ આ પારાનું જે શિવલિંગ બનાવે એમાંથી મળે. આ પારો અને એમાં સેંકડો જાતની વનસ્પતિને મિક્સ કરીને એકસો સિત્તેર ડિગ્રીએ ગરમ કરવામાં આવે છે અને પૂરા સોળ સંસ્કાર આપીને આ પારાનું શિવલિંગ બનાવવામાં આવે છે. આજે આપે જો કોઈ ખાતરી કરવી હોય તો આ શિવલિંગની ઉપર તમે એક કિલો સોનું મૂકો કે એક ગ્રામ મૂકો, અડધો કલાકની અંદર તદ્દન સફેદ થઈ જશે એ સોનું. બધું એક તત્વ સોનાનું ખેંચી લેશે. આમાં આ જે શિવલિંગ બનાવ્યું છે એ દુનિયાનું મોટામાં મોટું શિવલિંગ છે પારાનું, અને સત્યાસી ટકા એમાં પારો નાખવામાં આવ્યો છે. આ રીતે એ શિવલિંગ બનાવ્યું છે અને એના દર્શન માત્રથી બી લોકોના પાપ દૂર થાય છે અને ધાર્મિક વૃત્તિ વધે, ધર્મને આગળ ધપાવે. આ બધા આશયથી અમે લોકોએ આ દુનિયાનું મોટામાં મોટું પારસ શિવલિંગનું આજે સ્થાપના કરી છે. આ પુલવામા જે ઘટના બની એ એક આઘાતજનક છે. એને બહુ ગંભીરતાથી આખા દેશે લીધો છે. આપણે પણ બધા અમે લઈએ છીએ ગંભીરતાથી. અને દેશના શહીદ સૈનિકોના પરિવારો માટે આજે અગિયાર લાખ અગિયાર હજાર રૂપિયાનો ચેક ચેરમેનના હસ્તે મેં અર્પણ કરું છું. અને ભવિષ્યના માટે શહીદ પરિવારોના લોકોને સસ્તા ભાવે દરેક વસ્તુ મળે એવું અમારું આયોજન થઈ રહ્યું છે. એ અમે આયોજન ચાલુ કરવાના છે હવે પછીથી. ભારતમાં, આખા ભારતમાં આ ત્રણસો ને ત્રણ વર્ષ બાદ તારીખ ચૌદ, પંદર અને સોળ માર્ચ બે હજાર ઓગણીસના દિવસે અશ્વમેઘ યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. જે આ ત્રણસો ને ત્રણ વર્ષ બાદ આયોજન થઈ રહ્યું છે. ચારો વેદનું પ્રમાણ અને સાડી પાંચસો જાતની ચોસઠ દેશોમાંથી વનસ્પતિ લાવી અને શાસ્ત્રોક્ત પદ્ધતિથી અને જે પીએચડી થયેલા બ્રાહ્મણો છે એવા બ્રાહ્મણો દ્વારા અહીંયા અશ્વમેઘ યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આપણા રોલા ગામમાં દાદાગુરુ ફાઉન્ડેશન જે સ્થાપિત કરવામાં આવ્યું છે એનો એકમાત્ર મૂળ ઉદ્દેશ્ય માનવ કલ્યાણ, સમાજ કલ્યાણ અને પરિવાર કલ્યાણનું છે. યજ્ઞ દ્વારા માનવ જીવનનું કલ્યાણ થાય અને યજ્ઞ સમક્ષ ધ્યાન કરીને માનવ જીવન પોતાની માનસિક તણાવમાંથી મુક્તિ મેળવે એ માટે દાદાગુરુ ફાઉન્ડેશન સદૈવ સમાજના સાથે છે, સમાજના સાથે લઈને ચાલશે અને પરિવારમાં સુખ શાંતિ આવે એવી યજ્ઞનો કાર્યો કરતી રહેશે. આપ સભીને મારો નમ્ર વિનંતી છે કે યજ્ઞમાં પધારજો અને યજ્ઞનો ખૂબ ખૂબ લાભ લ્યો અને યજ્ઞથી માનવ જીવન પોતાના કેવી રીતના ફાયદા લઈ શકે એનો સ્વયં આવીને અનુભવ લ્યો. દાદાગુરુ ફાઉન્ડેશન દ્વારા આજે મહાશિવરાત્રિના મહાપર્વના દિવસ શહીદોને શ્રદ્ધાંજલિ એક અલગ રૂપમાં આપી આજે શહીદોને યાદ કરીને યજ્ઞના અંદર આહુતિ આપવાની છે અને યજ્ઞમાં આહુતિ આપશે અને શહીદોને યાદ રાખીને ભગવાન શિવને પ્રાર્થના કરશે કે શહીદોને જીવનમાં, એમના પરિવારને જીવનમાં ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે અને શહીદોના જે શહીદ થઈ ગયા એમને શિવલોક પ્રદાન થાય. એના સાથે દાદાગુરુ ફાઉન્ડેશન આજે શહીદ પરિવારો માટે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનો ચેક અર્પણ કરતી છે. ભગવાન આ ફૂલની ફૂલની પાંખડી એમના શહીદ પરિવારોની અંદર સુખ શાંતિ આવે એવા આશીર્વાદ અમે આપીએ. હરિઓમ.